હેલો મિત્રો, જય સિયારામ. તો આજે આપણે આવી ગયા છીએ તલગાજરડામાં મોરારી બાપુને ત્યાં રામવાડીમાં. તો ગયા વિડીયોમાં તમે જોયું હતું, આપણે રામવાડીમાં નહોતા જઈ શક્યા, બને હતું એટલા માટે. તો આજે રામવાડી ખુલ્લી છે, તો આપણે ત્યાં રામવાડીમાં જઈશું, તમને રામવાડીમાં જઈને બતાવું. તો ચાલો આપણે અંદર જઈએ હવે. તો આ જો તમે મેન એન્ટ્રી ગેટ છે, અહીં લખેલું છે રામવાડી ચિત્રકૂટ ધામ તલગાજરડા. આજે છે મેન ગેટ છે, તો આપણે અહીંથી અંદર જઈશું. ને આ છે રામવાડી, અંદરનો તમે નજારો જોઈ શકો. ગયા વખતે આવ્યા હતા ત્યારે આપણે અંદર નહોતા આવી શક્યા, કારણ કે આપણે ટાઈમ એવો લીધો હતો એટલે આપણે અંદર નહોતા આવ્યા. પણ કાંઈ વાંધો નહીં, આજે આપણે ફરીવાર આવ્યા છીએ ને આપણે ખૂબ જ આપણે અહોભાગ્ય કે આપણે આજે અહીંયા આવ્યા છીએ અને આપણે અહીંયા દર્શન થયા છે રામવાડીમાં આવીને. તો તમે જોઈ શકો અમારી પાછળ કે આખી રામવાડી છે ને અહીંયા જે કેવું છે, મતલબ અંદરનું જ્યાં કાર્યક્રમ હોય તો મંડપ છે, પછી એવું બધું અહીંયા કાર્યક્રમ શરૂ હોય અહીંયા. તો રામવાડીમાં ઘણું બધું પબ્લિક હોય, પણ અત્યારે આપણે બપોરના ટાઈમે છીએ અને આપણા બાઇક છે કે ખુલ્લું છે એટલે. અને આ જે છે સ્ટેજ છે અને હવે છે આ રામવાડી વિશ્વનાથ મહાદેવ મંદિર. હા, તમે જો વિશ્વનાથ મહાદેવ મંદિર છે. હા દોસ્તો, તમે જુઓ નજારો, કેવો નજારો છે અહીંનો. તો તમે પણ અહીંયા ચિત્રકૂટ મોરારી બાપુના ગામમાં આવવા માગતા હો તો અવશ્ય અહીં રામવાડીમાં તમે આવજો, અહીંયા દર્શન કરજો તમે. અહીં તમને કોઈ ના નહીં પડે, અહીંના લોકો તમને તમને ખૂબ જ સલાહ આપશે, તમને ગાઈડ કરશે. તમને ખબર ન હોય તો તમે અહીંના લોકોને વાત કરી શકો છો અને એને પૂછી શકો છો કે આ ક્યારે ઓપન થશે, આપણે ક્યારે અહીં આવી શકીએ ક્યારે. તો તમે દૂરથી આવેલા હો તો તમને અવશ્ય અહીં આવવા દેશે. તમે તારે એ મારી જવાબદારી છે, તમે મને ગમે ત્યારે એની ટાઈમ મને કમેન્ટ કરી શકો છો. તમારે અહીં આવવું હોય તો તમે આવી શકો છો. અને આપણે ગયા વખતે આવ્યા હતા, પણ આપણે એમાં એવું હતું કે આપણેથી અહીંયા અંદર નહોતું હતું, કારણ કે થઈ ગયું હતું મોડું અને ટાઈમ આપણે એવો લીધો હતો એટલા માટે આપણે નહોતા આવ્યા. તો અત્યારે આપણા બાઇક છે કે આપણે અંદર આવ્યા છીએ, તો આપણે હવે અહીંયા દર્શન કર્યા વિશ્વનાથ મહાદેવ મંદિરના. ભોળાનાથનું મંદિર છે અહીંયા. અને આ છે ચિત્રકૂટ ધામ, મતલબ તલગાજરડા, જે મોરારી બાપુનું, જે એવા મહાન સંત છે, જે મોરારી બાપુ, જે અહીંયા એનો જન્મભૂમિ છે, જે જે અહીંનું મોરારી બાપુનું મહાન નામ વિશ્વભરમાં પ્રસિદ્ધ નામ છે, જે મહાન સંત છે, જેના આપણે અહોભાગ્ય છે કે આપણે એવી જન્મભૂમિના તેની બાજુના જ ગામના છીએ આપણે. અને આપણે અહીંયા આવ્યા છીએ અને આપણે બાપુના દર્શન કર્યા છે અને આ દર્શન પણ થાય છે. તમે આવો તો બાપુ અહીંયા હશે તો અવશ્ય તમારે એના દર્શન કરી શકશો તમે, કારણ કે બાપુને કથા શરૂ હોય તો બાપુ તમને ન મળે. બાકી તમે બાપુ અહીંયા હોય તો ગમે ત્યાં તમે આવી શકો છો. અને અહીંયા જમવાની પણ સુવિધા છે, તમે બહારથી આવેલા હો તો તમને જમવાનું પણ મળી શકે છે. અને આપણે હવે અત્યારે અંદર જઈએ. આ અંદર તમે જુઓ તો અહીંયા આ પાછળનો મંદિરનો ભાગ છે. જો નજારો જુઓ તમે ખાલી એકવાર, ખૂબ જ સરસ નજારો છે અને ખૂબ જ શાંત વાતાવરણ છે અહીંયા. અને હવે આપણે અહીંયા અંદર આવી ગયા છીએ. તો આ છે શમશાન, આ શમશાનનો ભાગ છે. તો આપણે તમને આ જુઓ તો અહીંયા વિશ્વનાથ મહાદેવ મંદિરની પાછળ તમે જોઈ શકો. હું તમને ખબર હોય તો મેં પાછળથી મેં જ્યારે લાસ્ટ વીડિયો જે બનાવ્યો ને તો એમાં પાછળ હું ઊભો હતો જે દિવાલે, તો એ પાછળની દિવાલ જે છે ને આ એની અંદરનો છે. આ શમશાન છે. જે શમશાન એટલે મિત્રો મુક્તિ, મુક્તિધામ કહેવાય આને આમ ગણો ને તો, કારણ કે જે માણસની જે મુક્તિ મળે ને તો હાથી એને શમશાન જ મળે.
તો અહીંયા છે શમશાન. તો જો શમશાન પર તમે જુઓ કે ખૂબ જ સરસ છે, બગીચા જેવું તો શમશાન છે મિત્રો. અહીંયા બગીચા જેવું તો શમશાન છે. તો આપણે શમશાનમાં આપણે આવીને તમને બતાવ્યું, તમે જુઓ શમશાન પણ કેવું ખૂબ જ સરસ છે મિત્રો. તો તમે અહીંયા અવશ્ય આવો, પધારો અને અહીંનો આનંદ લ્યો. તમે દૂરથી આવેલા હોય તો અહીંના લોકોને પૂછો, તમને બધું બતાવશે, ગાઈડ કરશે. તમે ગમે ત્યારે આવી શકો છો અને ગમે ત્યારે તમને અહીંયા બાપુ હશે તો તમને દર્શન પણ થાય છે તમારા. અને બાપુનું જે વિશ્વ પ્રસિદ્ધ નામ છે તમને ખબર જ છે. તો એ બાપુના દર્શન તમારે કરવા હોય તો તમે બાપુ હોય ત્યારે તમે અહીંનો કોકનો કોન્ટેક્ટ કરીને પણ આવી શકો છો. તો ચાલો, ધન્યવાદ, આભાર તમારો મિત્રો. તો તમે આવો નવો સપોર્ટ કરતા રહો તો આપણે આવાના વીડિયો બનાવતા રહી અને તમને બતાવતા આવી. તો તમે ઘર બેઠા તમે જોઈ શકો વીડિયો, કારણ કે તમે જે અમુક કામના સમયે, કામના સંજોગે કોઈ લોકો બહાર નહીં જઈ શકતા હોય, પણ માણસોને જે ટીવીમાં અને યુટ્યુબમાં જોઈને જોઈને જવાનો શોખ થાય, જો મન થાય, ઈચ્છા થાય તો પણ જઈ શકતા નથી કામ હોય એટલા માટે. તો તમને અમે બતાવતા રહીશું. તો ચાલો મિત્રો, જય સિયારામ. તો હવે આપણે દર્શન કરી લીધી, પછી આપણે હવે નીકળીએ ઘર તરફ હવે. તો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય સિયારામ જરૂર લખજો. ચાલો મિત્રો, જય સિયારામ. તો મળીએ હવે નેક્સ્ટ.